Junagadh માં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં હવે કૌભાંડના આક્ષેપ થયા છે. માંગરોળ માર્કેટ યાર્ડમાં ખરીદીમાં કૌભાંડના આક્ષેપ થઈ રહ્યા છે. જૂની મગફળીની ટેકાના ભાવે ખરીદી થતી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. સ્થાનિક આગેવાનોએ બીજેપી અને કોંગ્રેસની મિલીભગતના આક્ષેપ કર્યા છે. વર્ષોથી એક જ મંડળી દ્વારા ખરીદી કરવામાં આવતી હોવાના આક્ષેપ થયા છે. રાજસ્થાન, યુપીથી મંગાવેલ મગફળી ટેકાના ભાવે ખરીદતા હોવાના આક્ષેપ થયા છે. યાર્ડમાં ટેગ લગાવ્યા વગરની જે મગફળીની ગુણીઓ છે તે પણ મળી આવી છે. યાર્ડના ચેરમેને તમામ જે આક્ષેપો છે તેને પાયા વિહોણા ગણાવ્યા છે. ગેરરીતિ સાબિત કરી બતાવે તો સેન્ટર બંધ કરાવીશું તેવું વાલભાઈ ખેરનું કહેવું છે. આક્ષેપ બાદ ગુજકોમાસોલના અધિકારીઓ માંગરોળ એપીએમસી ખાતે પહોંચી ગયા છે. ખરીદીમાં શંકાસ્પદ કામગીરીની અધિકારીએ કબૂલાત કરી છે અને આક્ષેપ બાદ નવોદિત તાલુકા સંઘનું સેન્ટર બંધ કરાયું છે. આ તમામ મગફળીના સેમ્પલ લઈને હવે તપાસ કરવામાં આવશે. તપાસ સમિતિ યાર્ડમાં જઈ અને તપાસ કરશે. માંગરોળ શહેર બીજેપી પ્રમુખ નિલેશ સોમૈયાનો આ ખુલાસો છે. મારા પર લાગેલા આક્ષેપો પાયા વિહોણા છે તેવું તેમણે કહ્યું છે. યાર્ડમાં શું થાય છે તેની મને કોઈ જ જાણ નથી તેવું પણ તેમણે કહ્યું.
યુપી, બિહાર, રાજસ્થાનથી માંડવી મંગાવી અને ખેડૂતોના નામે અહીંયા જોખી લેવામાં આવે છે અને એ માંડવી ક્વોલિટીમાં નબળી છે, એટલે એને ભ્રષ્ટાચાર કરવા માટે એને એક ખાંડી એ લોકોને 5-7 હજાર રૂપિયાનો ગાળો રહે એમ છે, એટલે એ લોકો કરી રહ્યા છે. બે જણા કોંગ્રેસના છે, વાલભાઈ અને મેરાવણભાઈ, અને બે જણા ભાજપવાળા છે, નિલેશભાઈ અને દાનભાઈ. મેં રામભાઈ કીધું કે આપણે જવાનું છે, એટલે આપણે બધા ગયા ત્યાં સાથે જોયું. હા.
જે યાર્ડના ચેરમેન છે વાલભાઈ, એ વર્ષોથી આ રીતે કરવા માટે ટેવાયેલા છે અને ખાસ કરીને યાર્ડની અંદર પણ આજે છેલ્લા 10 વર્ષથી એક જ મંડળીની અંદર ખરીદી આપવામાં આવે છે. યાર્ડ ખરેખર અસ્તિત્વમાં છે જ નહીં. ખેડૂત પેનલની 10 જે સભ્યપદ છે એ રદ કર્યા છે કોર્ટે. 400 જેવા મત, 450 જેવા મત બોગસ મત જે ઊભા કર્યા હતા એ પણ કોર્ટે રદ કર્યા છે. એટલે હાલ ચેરમેન તરીકે એ રહી શકે એવી પરિસ્થિતિ નથી. એટલે સરકારને ખાસ કરીને રિક્વેસ્ટ એટલી છે કે યાર્ડને ખરેખર વહીવટદાર તરીકેના હાથમાં સોંપવું જોઈએ, જેથી કરીને આવો ભ્રષ્ટાચાર ન થાય. ભ્રષ્ટાચાર કેન્દ્રોમાંથી જે આ બે ચેરમેનવાળું કેન્દ્ર છે એમાં જ મોટા ભાગનો ઘાલમેલ થાય છે. બહારથી મગફળી મંગાવી અને અહીંયા એક જાતનો પાલો કરી નાખવામાં આવે છે મિક્સ કરીને, અને પછી ખેડૂતના નામે નાખી દે છે.
આક્ષેપો છે એ તદ્દન પાયા વિહોણા છે. અમને ચારે ચાર મંડળીઓ વતી એપીએમસીના ચેરમેન તરીકે હું એને વખોડું છું, એને નકારું છું. માંગરોળ તાલુકાની અંદર ચારે ચાર સેન્ટરોમાં વ્યવસ્થિત કામ થાય છે. Junagadh જિલ્લામાં જે સેન્ટરો હાલે છે એમાંથી સૌથી બેસ્ટ અને સારી કામગીરી માંગરોળ તાલુકામાં જે ચાર એજન્સી કામ કરે છે એની કામગીરી છે. અને છતાં પણ જે રહી વાત બહારના રાજ્યોની મગફળી અહીં આવે છે, એક પણ બોરી બહારના રાજ્યોની નહીં પણ Junagadh માંગરોળ તાલુકા સિવાયની પણ એક પણ બોરી અન્ય તાલુકાની અહીં આવતી હોય તો સાબિત કરી બતાવે. હું ચારે ચાર સેન્ટરો સાંજે હું બંધ કરાવવાની તાકાત ધરાવું છું અને બંધ કરાવી શકું છું.
આ માંગરોળ નવોદિત તાલુકા ખરીદ વેચાણ સંઘ છે, એમની ખરીદી અમે બંધ કરાવી છે અને એનો જે કંઈ રિપોર્ટ છે એ મારી વડી કચેરીને આપવામાં આવશે અને સોમવારે અમારી ગાંધીનગરની ટીમ આવશે અને એ જે કંઈ સત્ય હશે એ કરશે. મેપિંગ માંગરોળ નવોદિત તાલુકા સંઘમાં છે એ અન્ય મંડળીને આપવામાં આવશે, એટલે ખેડૂતોને આમાં કોઈ જાતનો પ્રોબ્લેમ થશે નહીં. હાલની તારીખે અમે માંગરોળ નવોદિત તાલુકા સંઘની જ ખરીદી બંધ કરી છે. બાકીની જે ત્રણ મંડળી હાલે છે એ વ્યવસ્થિત અને સારી રીતે પારદર્શકતાથી હાલે છે.
ખાસ કરીને એવા લોકોનું ખાસ જણાવવા માંગુ છું કે માંગરોળ યાર્ડની અંદર વર્ષોથી ખરીદી થાય છે અને હું ક્યારેય મંડળી મારી પાસે છે પણ નહીં અને હું ક્યારે એવી ખરીદીમાં આજ દિવસ સુધી ઇન્વોલ્વ નથી થયો અને મારી કોઈ મંડળીની કે કોઈ ખરીદી ચાલતી પણ નથી. અને વાત રહી યાર્ડમાં ખરીદી ચાલે છે તો 20-25 દિવસથી ખરીદી સ્ટાર્ટ થઈ છે અને ખરીદીના જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે અમે એના ઓપનિંગમાં પણ અમે ગયા હતા, પણ ત્યારથી માંડીને આજ દિવસ સુધી હજી સુધી કોઈ ખેડૂત મિત્રોની કે કોઈની પણ આગેવાનોની કોઈ એવી કોઈ ફરિયાદ કે એવી કંઈ આવી નથી.